તો જય માતાજી ગાઈઝ, જય માતાજી ગાઈઝ. આ તો બ્લોગ હું મારો ચાલુ કરું છું અને આ તો તારા હું બસ સ્ટેશન પર આવી ગયેલો બસ માટે દેખવા માટે, કેમ કે આજે શનિવાર છે ને ગાડીઓ મળવી મુશ્કેલ છે. આજે શનિવાર છે ને ગાડી, એટલે ગાડીઓ મળવી મુશ્કેલ છે. લાગતું નહીં આજે ગાડી મળી. બસ સ્ટેશન આગળ ઊભા હતા આપણે, જોઈ શકો છો. રસ્તા પર જઈએ, ગાડીઓ મળી તો ખરું. લાગતો નહીં ગાઈસ ગાડીઓ મળી એવું. જોઈ શકો છો ગાઈસ, ઝાક પણ બહુ જોરદાર પડે છે. આજે શનિવાર છે ને એટલે ગાડીઓ, શનિ રવિ ગાડીઓ ખાસ શનિ બધી બંધ હોય એટલે ગાડીઓ. ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયેલા કામ ઉપર અને આપણે આવ્યા છીએ પહેલાં ધાબા ઉપર જોવા માટે. ચલો, ધાબા પર જોઈ લઈએ આપણે છોડવા છોડવા ધાબા પર આપણે જોઈ લઈએ. બરાબર છે, જઈએ નીચે. જોઈ શકો, દૂધી પણ બહુ મોટી, દૂધીમાં પણ ગાઈસ મળી પડી ગઈ, જોઈ શકો છો. ફરીથી પાણી મારવું પડશે સાબુવાળું. કઈ કયું પાણી? આ સાબુવાળું પાણી ઓગાળવું પડશે ગાઈસ ફરીથી. ના, ફરીથી નવું પાણી સાબુવાળું ઓગાળી અને દૂધના પાના પર મારવું પડશે. ત્યાં મરી બહુ પડી ગઈ છે ગાઈસ, જોઈ શકો છો. કીડીઓ પણ આવી જશે, મરી પણ પડી, મરી પણ પડી જશે, કીડીઓ પણ આવી ગઈ છે. તો સાબુવાળું પાણી ફરીથી ઓગાળીને છાંટવું પડશે. વટાણાના ફૂલા પણ આવી ગયા ગાઈસ, જોઈ શકો છો. વટાણાના ફૂલા પણ આવી ગયા. હવે ચોળીના એકલા ફૂલા નહીં આવ્યા. ગવાર સિંગને ગવારના પણ ફૂલ આવી ગયા ગાઈસ, ગવારના પણ ફૂલ આવી ગયા, વટાણા પણ ફૂલ. ગાઈસ, આપણે પાછળના ભાગમાં પાણી ચાલુ કરી દીધું. બજારમાં જેલા આપણે લુણાવાડા તે હમણાં આવ્યા છે. પાણી ચાલુ કરી દીધું ડુંગળીમાં. સવારના આપણે બિલકુલ નતા આવ્યા પાછા. તો ચલો, બતાવી દે તમને પણ.
ડુંગળીમાં પાણી ચાલુ કરી દીધું ગાઈસ, કેમ કે આપણે પમ દાડે કોડ મારેલો ડુંગળીમાં, જોઈ શકો છો. અને બટાકામાં મળી પડેલી, તો જોઈ શકો છો આપણે રાખોડી નાખી છે. કુડોમાં જોઈ લઈએ ગાઈસ, આપણે પાઇપ પાઇપ મૂકી દઈએ. હવે કુડોમાં જોઈ લઈએ કેવું છે. કુડોમાં પણ ગાઈસ પાણી મૂકવા જેવું થયું, પણ પાણી ધીમું કરીને પછી મુકાય કુડોમાં. આપણે ચોળીમાં પણ રાખોડી નાખેલી, જોઈ શકો છો. આમાં પણ નાખેલી, ટામેટીમાં, વટાણામાં પણ નાખેલી, ચોળીમાં પણ નાખી છે. કમલી બધી શાકભાજીમાં મળી પડેલી ને, એટલે પછી આપણે રીંગણી ઉપર પણ નાખેલી ગાઈસ. બધી શાકભાજીમાં મળી પડી એટલે આપણે રાખોડી નાખેલી ઉપર મળી. તો ફાઇનલી ગાઈસ, આપણે પાણી ચાલુ કરી દીધું છે આગળના ભાગમાં. પાછળ આપણે ડુંગળીમાં પાણી મૂકી દીધું, ત્રણ પાણીઓ ડુંગળી લસણમાં પાણી મૂકી દીધું. હવે આપણે ચાલુ કર્યું છે આગળના ભાગમાં, જોઈ શકો છો. તમને પણ બતાવી દઉં, ચલો તમને પણ બતાવી દઉં. જોઈ શકો છો ગાઈસ, ગુલાબને પણ પાણી છાંટી દીધું. પાઇપ આખી ફાટી ગઈ ગાઈસ, ગુલાબને પણ પાણી છાંટી દીધું. આંબુ પણ જોઈ શકો છો ગાઈસ, પાણી છાંટવાનું કામ ચાલુ છે અત્યારે. અહીં મૂકી દઈએ પાઇપ, પાઇપ બહુ હોય ને ધ્યાન કોઈ બી થઈ જાય. થોડી વાર મૂકી રાખીએ, ઓટોમેટિક મુકાશે, ઓટોમેટિક પીવાશે પાણી. આ ગુલાબી ગાય છે, નવી પાંખડીઓ ફૂટી છે, નવી પાંખડીઓ ફૂટી છે ગુલાબી. ફાઇનલી ગાઈસ, આપણે પાછળના ભાગમાં પાણી છટાઈ ગયું છે. હવે એના પાઇપ મૂકી દીધી આપણે પાણીમાં, પાણી ઓટોમેટિક છટાઈ ગયું છે. આપણે બંધ કરી દઈએ નળ, નળ બંધ કરી દઈએ આપણે. જોઈ શકો છો, નળ બંધ કરી દીધો. પાઇપ પાડી લેવી પડશે. ફાઇનલી ગાઈઝ, આપણે પડીકો લેવા આવેલા દુકાન પર, ધ્યાનભાઈ માટે પડીકો લેવા આવેલા દુકાન પર સાઇકલ લઈને. રસ્તા પર ઊભા છે. ચલો, કામ પર જઈને મળીએ. ફાઇનલી ગાઈસ, આપણે 5 વાગી ગયેલા અને તે તાળા બાળા જે હતા એ બધા બંધ કરી દીધા છે. આગળનું તાળું, પાછળનું તાળું અને અંદરના જે ઉપર જવાનો જે દરવાજો હતો એ પણ બંધ કરી દીધો. અને વાગ્યા છે 5 અને 5 વાગે તમને ખબર જ હશે કે મારે ઘેર જવાનો ટાઈમ થશે. આજે હું મારું શેટર કંઈ મૂકી દીધું મને જ નહીં ખબર. કયા ગાડી નહીં ગાડી પણ કઈ ગાડી મને જ નહીં ખબર. મારું શેટર મને લાગે પાછળના જે કોટના બાજુ પાછળનો ભાગ હે ને, તો એ ગાડી મુકાઈ ગયું છે એવું લાગે. તો ચલો ગાઈઝ, મળીએ આપણે કાલે નવા બ્લોગમાં. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ફોલો કરી દેજો, કમેન્ટ કરી દેજો. તો ચલો ગાઈઝ, મળીએ કાલે નવા બ્લોગમાં. જય માતાજી.